પાટણ જિલ્લાના રાધનપુરમાં રૂપિયા 27 લાખના નવીન રોડનું ખાતમુહૂર્ત સંપન્ન થયું છે. વોર્ડ નંબર 2માં GEB કચેરીથી કબ્રસ્તાન સુધી રોડ નિર્માણ શરૂ થયું છે. ધારાસભ્ય લવિંગજી ઠાકોર ઉપસ્થિત રહ્યા. નગરપાલિકા પ્રમુખ ભાવનાબેન જોશી પણ ઉપસ્થિત રહ્યા હતા. નગરસેવકોના પ્રયત્નોથી વિકાસ કાર્યોને વેગ મળ્યો છે. સ્થાનિકોમાં આનંદ અને પ્રશંસાનો માહોલ જોવા મળ્યો હતો.
પ્રધાન મોદી સાહેબ જ્યારે 13 વર્ષ અહીંયા ગુજરાતના મુખ્યમંત્રી રહ્યા અને એ વિકાસની યાત્રા શરૂ કરી અને 11 વર્ષ ગુજરાતની ગાદી શોભાવી રહ્યા છે અને 24 વર્ષ પૂરા થઈ ગયા. એના અંતર્ગત આ વિકાસ સપ્તાહની ઉજવણીના ભાગરૂપે અહીંયા રાધનપુર નગરપાલિકા દ્વારા આજે નગરપાલિકા પ્રમુખ, કારોબારી ચેરમેન, શહેર પ્રમુખ અને નગરપાલિકાના 25એ 25 કોર્પોરેટરો દ્વારા જે આ રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું.